उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
મારી અને તમારી બાજુ અનેક એવા લોકો હશે કે જે તમને કહેતા હશે કે તમારી પાસે તો ગાડી છે, આ ગાડી તો તમે વાપરતા છો નહીં, તો આને ભાડે ચડાવી દો અને સેલ્ફ ડ્રાઈવમાં આપી દો, જે ગાડી તમને કમાઈને આપશે અને તમારી ગાડીના હપ્તા પણ છૂટા થઈ જશે. આવું અવારનવાર આપણે કોઈના કોઈ લોકો પાસેથી કોકને કહેતા સાંભળ્યું છે કાં તો ખુદે અનુભવેલું હશે. પરંતુ આ ગાડી ભાડે ચડાવી અથવા તો સેલ્ફ ડ્રાઈવમાં કે કોઈ કંપનીને કોન્ટ્રાક્ટ ઉપર આપી દેવી કેટલી ભારે પડી શકે છે તે જોવાનું રહ્યું. ક્રાઇમની ઘટનામાં આજે એક એવી જ ઘટના સામે આવી છે કે જ્યાં રાજકોટની અંદર 47 જેટલી કારને crime બ્રાન્ચે ઝડપી છે, જે આવી જ રીતના સેલ્ફ ડ્રાઈવમાં માલિકો આપી દેતા હતા અને તેની વેચાણ બારોબારથી થઈ જતું હતું, જેની જાણ માલિકને પણ ન હતી. કઈ રીતના હતું આ મોડસ ઓપરેન્ડીઝ આ ક્રિમિનલ્સની, જુઓ. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ.
કાર ભાડે આપવાની અને કોઈને સેલ્ફ ડ્રાઈવમાં આપવાની એ પણ હવે જોખમભર્યું બની ગયું છે. રાજકોટ શહેરમાં crime branch દ્વારા ફોર વ્હીલર કાર સેલ્ફ ડ્રાઈવના નામે લઈ જઈ અને કારના માલિકને ભાડું આપીને વિશ્વાસમાં લઈને તેમજ કારને પરત ન કરી અને છેતરપિંડી કરનારા બે વ્યક્તિઓને 47 કાર અને ફોર વ્હીલર સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. crime branch દ્વારા કુલ 3,51,50,000 રૂપિયાની કિંમતની 47 કાર સાથે રાજકોટ અને જામનગરના બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓની આ મોડસ ઓપરેન્ડિસ પ્રમાણે તેઓ કારના માલિકને વિશ્વાસમાં રાખવા માટે થોડા સમય સુધી ગાડીનું ભાડું નિયમિત ચૂકવતા રહ્યા હતા. તેમજ બિલાલ શાહ દ્વારા પોતાના અવૈધ ધંધા જેમ કે ડીઝલ ચોરી સહિતના ધંધાઓ પણ એ કાર થકી કરતો હતો, તો સાથે જ કોઈપણ વ્યક્તિને તે કાર સસ્તા ભાવે વેચી દેતો હતો. ત્યારબાદ બિલાલ શાહ દ્વારા કાર માલિકને કહેવામાં આવતું હતું કે હાલ તો મારી પાસે કોઈ આરસી બુક નથી, પરંતુ થોડા દિવસોમાં આરટીઓમાંથી આરસી બુક કઢાવી અને તમારા નામે આ ગાડી કરી આપવામાં આવશે.
rajkot crime બ્રાન્ચની ટીમને તેવી માહિતી મળેલ હતી કે બે ઇસમો, જેમાં આકાશ પટેલ ઉર્ફે અક્કી અને બિલાલ શાહ, એ બંને દ્વારા છેલ્લા એક મહિનાની અંદર અનેક લોકોની સાથે ગાડીઓ ભાડે લઈ જઈ અને ભાડું નહીં ચૂકવી તેમની સાથે છેતરપિંડી આચરેલ છે. સૌપ્રથમ તો આ જે બાતમી મળી તેના આધારે પીએસઆઈ હુણ અને તેની ટીમ દ્વારા એક ગાડીના માલિક જે છે, જે તેમની પાસે ફરિયાદી તરીકે આવેલા, તો તેમની જે ગાડી છે એને રિકવર કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા અને તે જ્યારે એ ગાડી કઈ જગ્યાએ ગઈ છે ત્યાં સુધી જ્યારે ટીમ પહોંચી ત્યારે આખે આખું આ કૌભાંડ જે છે તે આપણા માટે ક્લિયર થયું કે કઈ રીતે આ લોકો આખે આખું કૌભાંડ આચરતા હતા. તો આની અંદર એવું હતું કે જે આ આકાશ પટેલ ઉર્ફે અક્કી જે છે તે અહીંયા જે લોકો સેલ્ફ ડ્રાઇવિંગ કરીને ગાડી ભાડે લઈ જવા માંગતા હોય તેવા જે કે બી કંપનીઝ અને નાની નાની ફર્મ્સ આવેલી છે તે કંપનીઝનો કોન્ટેક્ટ કરી અને જે ઘર ઘરાલું અંદર અંદર ઓળખીતા હોય તેવા લોકોની ગાડી જે છે એ સેલ્ફ ડ્રાઇવિંગ માટે 15 દિવસ, 20 દિવસ માટે ભાડે લઈ જતા હતા અને પછી તે ગાડી જે છે એ બિલાલને આપતો હતો. અને બિલાલ આ ગાડીઓનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક પોતાના બીજા અવૈધ ધંધા છે કે જેમાં એ ડીઝલ ચોરીના કૌભાંડ સાથે પણ સંકળાયેલો છે, તો તેના માટે આ ગાડીઓનો ઉપયોગ કરતો. અને તેના આ કેમ કે અવૈધ ધંધા માટે આ ગાડીઓનો ઉપયોગ કરતો એટલે જે રૂટીન ભાડું આવતું હોય એના કરતાં દોઢું, કોઈ વાર ડબલ ભાડું પણ એ ચૂકવી દેતો હતો. અને એ પછી એ ગાડીઓ જે છે એ થોડો સમય થાય એટલે એ ગાડીઓ કોઈને ગીરો આપી દેતો હતો. અમુક કિસ્સામાં એણે સસ્તામાં વેચી પણ દીધી હતી કે ભાઈ, કાગળો તમને પછી હું મોકલી આપીશ, હાલ મારે આરસી બુક જે છે એ મારી પાસે નથી, ક્યાંક પડી છે. તો આખે આખું આ છેલ્લા એક માસની અંદર આ લોકોએ આશરે 50એક લોકોની સાથે 50 ગાડીઓનું કૌભાંડ આચરેલું હતું. જે ટોટલ કૌભાંડની કિંમત આપણે જોઈએ તો 3 કરોડ 60 લાખની આસપાસની ગાડીઓની કિંમત થાય છે, જેમાંથી crime branch દ્વારા હાલ 47 ગાડીઓ 3 કરોડ 51 લાખ રૂપિયા આસપાસની રિકવર કરવામાં આવેલી છે. અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીઓ દ્વારા ગુના દાખલ કરવામાં આવે છે, જેમાં બી ડિવિઝનની અંદર એક ગુનો છે, એક ગુનો ભક્તિનગરમાં છે, બે રાજકોટ તાલુકામાં ગુના દાખલ થયેલા છે અને આ તમામ ગુનાઓ જે છે તેની તપાસ હાલ crime branch દ્વારા ચલાવવામાં આવી રહી છે.
સાહેબ, આ બિલાલ ક્યાં રહેતો હતો અને તે આ ગાડીઓ ક્યાં રાખતો હતો?
આ બિલાલ જે છે એમાં એવું છે કે ગાડીઓનો જે ઉપયોગ જે છે એ કેમ કે એ પોતાના જ બીજા ડીઝલ ચોરીના હવે ધંધા માટે કરતો હતો, એટલે અલગ અલગ જગ્યાએ વાડામાં ને એમાં શરૂઆતના જે જ્યારે એ લઈ જતો હોય ત્યારે રાખી દેતો, પછી તો એ વેચી દેતો, એટલે જે ખરીદનાર ઈસમ પાસે આ ગાડીઓ રહેતી અને ખરીદનાર ઈસમો જે છે એમને પણ એણે ઝાંસામાં લીધેલા હતા કે અમુક લોકોને એણે ગીરો ગાડી આપેલી હતી, એટલે કે 2 મહિના 3 મહિના પછી પૈસા ચૂકવીને ગાડી છોડાઈ જશે એમ કહેલું હતું. અમુક લોકોને એણે એવું કહેતું કે હું તમને 10-15 દિવસની અંદર આના ગાડીના કાગળો પહોંચતા કરી દઈશ, પછી તમે લોકોને આપણે આરટીઓની અંદર તમારા નામે ચડી જશે. આ રીતે બંને બાજુ એ લોકોએ છેતરપિંડી આચરેલી હતી.
સાહેબ, આ કયા કયા જિલ્લાઓમાં ગાડી વેચતો હતો, ખાસ અહીંયા સુરત?
સૌરાષ્ટ્રની અંદર એ રાજકોટ રૂરલના અમુક ગામડાઓની અંદર ગયેલી છે, મોરબી પડધરી બાજુ ગયેલી છે, જામનગરની અંદરથી આપણે રિકવર થયેલું છે અને અમુક ગાડી કચ્છ બાજુથી આ ગાડીઓ રિકવર થયેલી છે.
સાહેબ, આમાં હજુ કોઈ વધુ ગાડીઓ મળી તેવી સંભાવનાઓ?
હાલ આપણે ટોટલ 3 ગાડી રિકવર કરવાની બાકી છે, એટલે તેના પ્રયાસો શરૂ છે અને આ સિવાય પણ બીજી ગાડીઓ 5થી 6 અમને બાતમી મળી છે કે એણે વેચી આ રીતે છેતરપિંડી કરેલી હોઈ શકે છે. એટલે ફરિયાદીઓનો સંપર્ક કરી અને તેમાં પણ આગળ કાયદેસરની કાર્યવાહી કરીશું.
ડીસીપી crime branch પાર્થરાજસિંહ ગોહિલના જણાવ્યા પ્રમાણે આરોપી કાનજી ઉર્ફે આકાશ ઉર્ફે અકી દ્વારા સેલ્ફ ડ્રાઇવિંગના કારમાં ભાડે આપવાનું કામકાજ કરે છે. ત્યારે રાજકોટ શહેર ખાતે જુદા જુદા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના સંચાલકો પાસેથી કાર ભાડા પર મેળવેલી બિલાલ શાહ સાથે મિલીભગત કરતો હતો. ત્યારબાદ તે ભાડે મેળવેલ કારને બિલાલ શાહના કાર માલિકને જાણ કર્યા વગર અન્ય વ્યક્તિઓને વેચાણ કરી આપવામાં આવતી હતી. તેમજ કાર માલિકની જાણ બહાર અન્ય વ્યક્તિઓ પાસે ગીરવી રાખીને ધિરાણ પણ મેળવી લેતો હતો. હાલ તો આ મામલે પોલીસે જુદા જુદા 5 ફરિયાદી સહિત કુલ 22થી વધુ વ્યક્તિઓનો ભોગ બન્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે, જેને લઈને વધુ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, gujarat tak.